તો દર્શક મિત્રો, ફાઇનલી તમારો, મારો અને આદિવાસી સમાજનો મિત્રો ઇંતજાર ખત્મ ચૂક્યો થઈ ચૂક્યો છે, કેમ કે ફાઇનલી ચૈતર વસાવા મિત્રો બહાર આવી ચૂક્યા છે. જ્યાં મિત્રો, તમે સાચું જ સાંભળ્યું મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવી ચૂક્યા છે. તેમને ફાઇનલી જામીન મળી ગયા છે. મિત્રો, આજે તેર ઓગસ્ટ છે અને મિત્રો, તેર ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાની મિત્રો કોર્ટમાં સુનાવણી થવાની હતી કેસની, અને મારા ભાઈઓ, તેમને આજે જામીન ચોક્કસપણે મળી જ જશે. મિત્રો, કેટલા દિવસથી લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવાને ક્યારે જામીન મળશે, કેમ કે મિત્રો, એક મહિનાથી ઉપર થયું, પરંતુ હજી સુધી ચૈતર વસાવા જેલની અંદર છે. અને આજે મારા ભાઈઓ તેર ઓગસ્ટ થઈ છે અને તેર ઓગસ્ટના દિવસે મિત્રો તેમના કેસની સુનાવણી થવાની હતી અને ફાઇનલી મિત્રો બંને પક્ષના વકીલોએ મિત્રો દલીલો કરી જે ત્યારે મિત્રો જજ સાહેબ ફાઇનલી તેમને મિત્રો આજે જામીન આપી જ દેશે, કેમ કે મિત્રો હવે ઘણા દિવસો થઈ ગયા ચૈતર વસાવાને જેલની અંદર. મિત્રો, હવે ડેડિયાપાડામાં પણ અલગ માહોલ જોવા મળશે અને ત્યાંના આજુબાજુ વિસ્તારોમાં પણ અલગ માહોલ જોવા મળવાનો છે, કેમ કે મિત્રો અત્યારથી જ સ્વાગતની તૈયારીઓ થઈ ચૂકી છે અને લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે તેમના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા જેઓ ગરીબોના બેલી છે તેઓ બહાર આવી રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આજે ચૈતર વસાવા બહાર આવી જશે. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.